ભારતમાં બેંકના પ્રકાર વિશે તો ટોટલ 11 પ્રકારની bank છે. જેમ કે સૌથી પહેલી છે કેન્દ્રીય bank, જેને આપણે સેન્ટ્રલ bank કહીએ છીએ, જે ભારતની મુખ્ય bank કહેવાય છે અને જેને બેંકોની bank પણ કહેવાય છે. એમાં વાત કરીએ આરબીઆઈ. હવે જે કેન્દ્રીય bank હોય એ શું કરે? તો કે ચલણ અને મોનેટરી પોલિસીને નિયંત્રણમાં રાખે છે. બીજી બેંકનો પ્રકાર છે રાષ્ટ્રીયકૃત bank, જેને આપણે નેશનલાઇઝ bank પણ કહીએ છીએ, જે સરકારી માલિકી હેઠળ હોય અને દેશવ્યાપી એની શાખાઓ હોય. એમાં કઈ કઈ આવશે? તો કે એસબીઆઈ છે, પીએનબી છે, આ બધી કઈ છે? તો કે નેશનલાઇઝ એટલે કે રાષ્ટ્રીયકૃત bank છે. ત્યાર પછી ખાનગી bank. ખાનગી bank એટલે કે પ્રાઇવેટ bank, જેમાં ખાનગી માલિકી હોય, શેર બજારમાં લિસ્ટેડ હોય અને જે બેંકમાં ડિજિટલ સેવા છે એ અગ્રણી હોય, એટલે કે ડિજિટલ સેવા એમાં વધારે અપાતી હોય. હવે એવી bank કઈ? તો કે એચડીએફસી છે, આઈસીઆઈસીઆઈ છે, એક્ઝિસ bank છે, આ બધી કઈ છે? કોટક છે, એ બધી ખાનગી bank છે. ત્યાર પછી વિદેશી bank એટલે કે ફોરેન bank. એ શું હોય? તો કે વિદેશી મૂળ ધરાવતી હોય પણ ભારતમાં પણ એની શાખા હોય અને ગ્લોબલ સ્ટાન્ડર્ડ સેવાઓ આપતી હોય. એમાં કઈ કઈ આવશે? તો કે સિટી bank અને એચએસબીસી bank. આ કઈ છે? તો કે વિદેશી bank છે. પછી સહકારી bank, જેને કોઓપરેટિવ bank પણ કહેવાય છે. એમાં તો કે રાજ્ય સ્તરે, ગ્રામ્ય સ્તરે અને જિલ્લા સ્તરે એ બેંકો હોય છે અને કૃષિ અને ગ્રામ્ય ફાઇનાન્સ ઉપર વધારે એનું ફોકસ હોય છે. એમાં કઈ આવે? તો કે ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ bank, એમાં એ આવશે, બરાબર. ત્યાર પછી વિકાસ bank એટલે કે ડેવલપમેન્ટ bank, જે શું કરે? તો જે ઉદ્યોગોને અથવા તો અન્ય કોઈ બાબતો માટે લાંબી મુદતની લોન આપે છે, જેમ કે સિડબી, નાબાર્ડ. આ બધી કઈ છે? તો કે ડેવલપમેન્ટ bank એટલે કે વિકાસ bank છે. ત્યાર પછી ચુકવણી bank, જેને આપણે પેમેન્ટ bank કહીએ છીએ. હવે એ ફક્ત છે પેમેન્ટ સેવાઓ જ છે આપે છે, લોન આપી શકતી નથી અને ડિજિટલ સેવાઓ વધારે આપે છે, જેવી કે એરટેલ પેમેન્ટ bank અને પેટીએમ. ત્યાર પછી લઘુવિત્ત bank, જેને આપણે સ્મોલ ફાઇનાન્સ bank કહીએ છીએ, જે ગરીબો અને અસંગઠિત ક્ષેત્રો છે એને સેવાઓ આપે છે અને બેઝિક બેન્કિંગ હોય છે એમાં, જેમ કે Equitas bank, Equitas small finance bank. ત્યાર પછી છે ગ્રામીણ bank એટલે કે રિજિયોનલ રૂરલ bank. હવે તે ગ્રામીણ વિસ્તારોમાં સેવા પૂરી પાડે છે અને તેમાં સરકાર, રાષ્ટ્રીયકૃત bank અને રાજ્ય સરકાર ત્રણેયની સંયુક્ત માલિકી હોય છે, જેમ કે ગુજરાતમાં બરોડા ગુજરાત ગ્રામીણ bank, બરાબર. ત્યાર પછી પોસ્ટ ઓફિસ bank. હવે તે ભારતીય પોસ્ટ દ્વારા સંચાલિત હોય છે, જેમાં એફડી, આરડી જેવી સેવાઓ મળે છે, જેમ કે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ bank. ત્યાર પછી આવે છે નિયો bank. હવે નિયો bank એટલે શું? તો કે સ્મોલ ફાઇનાન્સ bank, જે આપણે અહીંયા જોઈએ, સ્મોલ ફાઇનાન્સ bank અને ચુકવણી એટલે કે પેમેન્ટ bank, આ બંને બેંકો જોડાણ કરી અને ક્રેડિટ કાર્ડની સેવા આપે છે. એટલે કે સ્મોલ ફાઇનાન્સ બેંકની સેવાઓ છે એ પેમેન્ટ bank છે પૂરી પાડે છે, એને કહેવાય નિયો bank. એનું ઉદાહરણ છે જ્યુપિટર. તો આ હતા 11 બેંકોના પ્રકાર. હજી પણ તમને ન આવડતા હોય અથવા તો તમને આમાંથી કંઈ ન સમજાણું હોય તો કમેન્ટ કરીને જણાવજો. Thank you.